નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજથી હવે કયા વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થવાની છે, કારણ કે અત્યાર સુધી આપણે જોયું હતું કે 24 તારીખ સુધી વરસાદના રાઉન્ડની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી અને એ પછી આપણે જોયું કે હજુ પણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં એકદમ અતિભારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ખાસ કરીને અત્યાર સુધી જે સિસ્ટમ સક્રિય થઈ હતી અને જે કે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ આપણે થોડું ઘણું જોયું હતું કે જેના કારણે ગુજરાતની અંદર આપણને એકદમ ધોધમાર વરસાદ જોવા મળ્યો. ઘણા બધા પંથક એવા હતા કે જ્યાં સર્વત્ર પાણી જ પાણી થયેલું જોવા મળ્યું. પણ હવે બંગાળની ખાડીની અંદર વધુ એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જેમના કારણે હવે આવતીકાલથી વધુ એક વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થવાની છે. સૌથી પહેલા તો આજની પરિસ્થિતિનો તાગ મેળવીએ કે ગુજરાતની અંદર આજે અને આવતીકાલે કેવા વરસાદ પડવાના છે. ખાસ કરીને ઘણા બધા પંથક એવા છે કે જ્યાં હજુ પણ અતિભારે વરસાદની સંભાવના છે. ગુજરાતની પરિસ્થિતિ આપણે સાંજના 6 વાગ્યાની આજુબાજુની જોઈ રહ્યા છીએ તો 6 વાગ્યાની આજુબાજુ સમગ્ર ગુજરાતમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. કોઈક એવા વિસ્તાર હશે કે જ્યાં વરસાદ નહીં હોય, જેમ કે આપણે કચ્છ વિસ્તાર જોઈ રહ્યા છીએ તો નલિયા ગાંધીધામની આજુબાજુના વિસ્તારમાં વરસાદ એટલો બધો નથી દેખાતો. પણ જો સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ તો ભાવનગર છે, જુનાગઢ છે, રાજકોટ વિસ્તાર અને જે જુનાગઢ, ઉના, જે જામનગર, આ બધા વિસ્તારોમાં આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. પણ સાથે સાથે જે આપણને પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, આ વિસ્તારોમાં પણ આપણને અત્યારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. સવારથી લઈને આપણે અત્યાર સુધી જોયું કે વાદળછાયું વાતાવરણ સમગ્ર વિસ્તારમાં અમદાવાદમાં પણ જોવા મળ્યું. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં ધોધમાર વરસાદ પણ આવ્યો, ઘણા બધા વિસ્તાર કોરા પણ રહ્યા છે. પણ એ સાથે જ વડોદરા છે, સુરત છે, વલસાડ છે, આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. હવે આ પરિસ્થિતિ સાંજે આપણે 7-8 વાગ્યાની આજુબાજુ જોઈએ તો થોડો વરસાદ છે તે ઓછો થઈ રહ્યો છે. આ પરિસ્થિતિ 9 વાગ્યાની આજુબાજુની જોઈએ તો પણ આ વરસાદ અત્યારે થોડો ઓછો થયો છે, જે 5-6 વાગ્યાની આજુબાજુ હતો. ખાસ કરીને આપણે હવે એ પરિસ્થિતિ જોઈએ કે જે હવે આવનાર સમયમાં આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર એક જે સિસ્ટમ છે તે હવે સક્રિય થઈ રહી છે, જેમના કારણે વધુ એક વરસાદનો નવો રાઉન્ડ છે તે આવવાની તૈયારીમાં દેખાઈ રહ્યો છે. અત્યારે જ્યાં બધા જ પવનો એક સાથે ભેગા થઈ રહ્યા છે એ સૂચન કરે છે કે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ ઉદ્ભવી રહી છે, જેમના થકી જ્યાં બધા જ પવનો છે એ મધ્યપ્રદેશ થઈ અને પછી ગુજરાત તરફ આવશે અને બાકીના જ્યાં બધા પવનો ફૂંકાઈ રહ્યા છે. અને ખાસ કરીને જે મધ્યપ્રદેશવાળી જે સિસ્ટમ હતી, જે મોન્સૂન સાયક્લોનિક હતું, એ ક્યાંક ને ક્યાંક છે તે ઉપર ગયું હતું, એટલે જે સંભાવના એવી હતી કે જે સિસ્ટમ ધીમે ધીમે ઉપર જાય એટલે પાછળ વરસાદ 1 કે 2 દિવસ આવે અને ગુજરાતમાં પણ એવું બન્યું. અને ખાસ કરીને આ પરિસ્થિતિ આ છે. હવે આવતીકાલના સમય દરમિયાન જોઈએ તો સવારે કોઈ જ ગુજરાતમાં વરસાદી વાતાવરણ નથી દેખાતું, પણ આપણે જોઈએ કે 9-10 વાગ્યાની આજુબાજુ ગુજરાતની પરિસ્થિતિ બદલાય છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં આપણને વરસાદ દેખાય છે. આવતીકાલની પરિસ્થિતિ 26 તારીખની છે.
બાકી ગુજરાતમાં રેડ એલર્ટ ક્યાંય પણ આપવામાં નથી આવ્યું. હવે ખાસ કરીને જ્યારે અત્યાર સુધી એવું કહેવામાં આવતું હતું કે 24 તારીખ સુધી વરસાદનો આ રાઉન્ડ ચાલવાનો છે, પણ હવે હાલમાં કેવો વરસાદ વરસી રહ્યો છે, પણ હવે જે 26 તારીખથી નવો રાઉન્ડ એક શરૂ થવા જઈ રહ્યો છે, હવે એ જ બાબતને લઈને paresh goswami મારી સાથે જોડાયેલા છે, તેમની સાથે જ સીધી વાતચીત કરીએ કે હવે ગુજરાતમાં કેવી પરિસ્થિતિ રહેવાની છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો એ સમજવું છે કે હાલમાં કેવો વરસાદ વરસી રહ્યો છે, કેવો આવવાનો છે અને 26 તારીખ પછી કેવો રાઉન્ડ રહેવાનો છે.
સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણી જે આગાહી હતી 16થી 24 ઓગસ્ટની, એ 16થી 24 ઓગસ્ટમાં જે સારા વરસાદો પડ્યા, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ આવ્યો, પણ ખાસ એ રાઉન્ડ છે એ ગઈકાલે 24 તારીખ હતી, ગઈકાલે પૂર્ણ થઈ ગયો છે. આજે થઈ છે 25 ઓગસ્ટ. આજથી રાજ્યની અંદર વરસાદનું જોર પણ ઘટ્યું છે. જોકે વરસાદનું જોર ઘટ્યું છે છતાં પણ વરસાદ એકદમ બંધ નથી થયો. બંધ એટલા માટે ન થાય કેમ કે એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હોય એટલે સ્વાભાવિક રીતે 850 HPA લેવલે અમુક ભેજ છે એ રહી જતો હોય, જેને કારણે આપણે અત્યારે છૂટાછવાયા વરસાદો છે એ ક્યાંય જોવા મળતા હશે. આજે 25 તારીખે પણ છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા. હવે આવતીકાલે 26 અને પરમ દિવસે 27 તારીખે, એમ 26 અને 27 તારીખે હજી 2 દિવસ સુધી છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે, પણ 27 તારીખથી બીજો વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. કેમ કે આ સિસ્ટમ પસાર થઈ છે પણ બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ છે એ તૈયાર થઈ છે ને એનું જે એ સિસ્ટમની અસરથી 27 તારીખે લગભગ સાંજ સુધીમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થાય તેવી સંભાવનાઓ છે. જોકે 27થી 31 તારીખનો જે રાઉન્ડ હશે એ અતિ ભારે વરસાદનો રાઉન્ડ નહીં હોય. એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો એ જે વરસાદી રાઉન્ડ હશે એમાં દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર હોય, મહીસાગર છે, ત્યાર પછી અરવલ્લી જિલ્લો છે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, બનાસકાંઠાના અમુક ભાગો છે, મહેસાણાના ભાગો છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર આ વરસાદ થોડોક વધારે જોવા મળે અને એ વિસ્તારને બાદ કરતાં જે અન્ય વિસ્તાર હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે, તેમાં છૂટાછવાયા હળવા ઝાપટાઓ જોવા મળશે. એટલે આ પ્રકારનું આપણે 27થી 31 ઓગસ્ટ દરમિયાન વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવું એક અનુમાન છે. જોકે એ 27 તારીખ આવતા આવતા આપણે જે સિસ્ટમ વધારે નજીક આવશે એટલે રોજે રોજ એની અપડેટ આપણે આપશું કે હવે આપણે આગળના 24 કલાક ક્યાં વરસાદ પડવાનો છે. પણ અત્યારે જે 27થી જે 31 ઓગસ્ટનું જે અનુમાન છે એ મુજબ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના ભાગમાં એનું જોર વધારે રહે, ત્યાં થોડીક વરસાદની તીવ્રતા વધારે જોવા મળે અને બીજા વિસ્તારમાં વરસાદ ઓછા. એમાં પણ ખાસ કરીને 27 તારીખથી જે વરસાદો ચાલુ થશે એ એકદમ ધીમી તીવ્રતાથી ઓછા વિસ્તારથી ચાલુ થશે. જેમ જેમ સમય પસાર થશે એમ વિસ્તારોને વરસાદની તીવ્રતામાં વધારો થશે. એટલે ખાસ કરીને 29, 30 અને 31 તારીખ એમ 3 દિવસ છે એમાં સારા વરસાદો પડવાનું અનુમાન છે. એટલે ખાસ કરીને 27થી 31નું આ અનુમાન હતું. બીજું આગોતરા અનુમાન પ્રમાણે વાત કરવા જઈએ તો લગભગ 1 સપ્ટેમ્બરથી લઈ અને 6 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર ફરીથી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે. એટલે અત્યારે જે વરસાદી માહોલ છે, આ અત્યારે વરસાદી માહોલ વિખાય અને 2-5 દિવસ કદાચ વાદળછાયું વાતાવરણ જે હળવા ઝાપટા પડે ત્યાં પાછો પહેલી તારીખથી નવો રાઉન્ડ પણ ચાલુ થઈ જશે. એટલે હવે એક પછી એક રાઉન્ડ છે એ આવી રહ્યા છે અને વરસાદ છે આપણે કન્ટિન્યુ જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે તમામ ખેડૂતોને પણ એ કહેવાનું છે કે તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.